ગાય શું છે? ગાય કોઈ પશુ નથી, કોઈ પ્રાણી નથી, સાક્ષાત ભગવાનનું રૂપ છે. ભગવાન જ્યારે ગોલોકમાંથી આ પૃથ્વી ઉપર લીલા કરવા આવ્યા ને, તો પણ એમણે ભગવતી ગૌ માતાનો સહારો લીધો છે. ગાય આપણા બધાની માં છે. અનેક સ્મૃતિઓમાં, શાસ્ત્રોમાં, પુરાણોમાં ભગવતી ગૌ માતાનો બહુ જ મહિમા બતાવ્યો. ગૌ માતાની પરિક્રમા કરવાથી અહીં બૃહદ પરાશર સ્મૃતિ. પરાશર મુનિ એટલે કોણ? જેમણે ભાગવત કથા સંભળાવી પરીક્ષિતને, એ સુખદેવજી, સુખદેવજીના પિતા વ્યાસજી અને વ્યાસજીના પિતા પરાશર મુનિ. પરાશર મુનિ એમની લખેલી સંહિતામાં વર્ણન કરે છે. ભગવતી ગાય માતાનો જ્યાં ગોષ્ઠ હોય અને ગોષ્ઠને જોઈને તમે દર્શન કરો ને, તો આપણા પાપો બળીને ભસ્મ થાય છે. અને જો ગૌ માતાની પ્રદક્ષિણા કરીએ, પૂજ્ય મુકુંદ પ્રકાશજી મહારાજ એકવાર એમના પ્રવચનમાં કહેતા હતા કે આજે ભારતભરની અંદર કેટલા વક્તાઓ છે, રામ કથા, શિવ કથા, ભાગવત કથા, અન્ય પુરાણોની જે કથા દ્વારા પરમાત્માની સેવા કરી રહ્યા છે. પણ ક્યારેક ક્યારેક વક્તાઓ છે ને ભગવતી ગૌ માતાનો મહિમા ગાતા નથી. એમણે એમનું દુઃખ બતાવ્યું હતું. પણ દરેક પુરાણોમાં, અરે મહાભારતમાં તો વિશેષ ભગવતી ગૌ માતાનો મહિમા બતાવ્યો. કોઈ શાસ્ત્ર, કોઈ પુરાણ નથી કે જેમાં ગૌ માતાનો મહિમા ન હોય. ભાગવતમાં પણ ગૌરભૂતવા મહિમ, ભગવતી પૃથ્વી માતા ગૌનું રૂપ ધારણ કરે છે અને દેવતાઓ પાસે જાય છે. ભગવાન ધરા ઉપર લીલા કરવા આવે ને તો એ પણ ગૌ માતાનો સહારો લે છે. આ પૃથ્વી ઉપર તમે 7 ગાયોની પરિક્રમા કરો ને, 7 ગાયોની પરિક્રમા કરો એટલે આખી પૃથ્વી કર્યા, પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ મળે. શ્રી પરાશર મુનિ બતાવે.